ખડકીને ન્યાય આપો તેવા બેનર સાથે લોકો રસ્તા ઉપર ઉતર્યા એક કલાક ઉપરાંત ખાત્ર ચોકડીએ ચક્કાજામ કરવામાં આવ્યો કલોલના શાંતિજમાં બે દિવસ પહેલા એક બાળકીનું કારની ટક્કરે મોત નીપજ્યું હતું ત્યારબાદ પોલીસે ગુનો દાખલ કર્યો હતો અને સ્કોર્પિયોના ચાલક અને તેના પિતાની ધરપકડ કરી હતી તેમ છતાં બાળકીના મોત અંગે હત્યાનો ગુનો દાખલ કરવાની માંગણી સાથે આજરોજ લોકો રસ્તા ઉપર આવી ગયા હતા અને ખાતર ચોકડીએ બાળકીને ન્યાય આપો તેમ કહી ચક્કાજામ કરી દીધો હતો બનાવની જાણ પોલીસને થતા સાથે જ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને લોકોને રોડ ઉપરથી દૂર કરી ટ્રાફિક રાબેતા મુજબ શરૂ કરાયો હતો આ બાબતે મળતી વિગતો અનુસાર કલોલ તાલુકાના સાથે જ ગામે બે વર્ષની બાળકી દેવાંશી તેના ઘર આંગણી રમી રહી હતી ત્યારે પૂર પાટ નીકળેલ કાર ચાલક બાળકીને ટક્કર મારતા તેનું મોત થયું હતું બાળકીના મોતના પગલે પરિવારજનો પર દુઃખનો પહાડ તૂટી પડ્યો હતો બનાવ અંગે પોલીસે ગુનો દાખલ કર્યો હતો અને સ્કોર્પિયોના ચાલક સિદ્ધાર્થ ચહેરાજી ઠાકોર અને તેના પિતા ચહેરાજી ઠાકોરની ધરપકડ કરવામાં આવી હતી ત્યારે આજરોજ બાળકીના મોત અંગે લોકો રસ્તા ઉપર આવી ગયા હતા અને બાળકીને ન્યાય આપો તેવા બેનરો લઈને દેખાવ કર્યો હતો ત્યારબાદ ટોળા ખાતર ચોકડી પાસે ચક્કા જામ કરી દીધું હતું એક કલાક ઉપરાંત વાહન રોકી રાખતા ભારે ઉભાડો થયો હતો બનાવની જાણ થતાં જ સાથે જ પોલીસ નો કાફલો દોડી આવ્યો હતો ને દેખાવ કરી રહેલા લોકોને રોડ ઉપરથી દૂર કરી રસ્તો આખો ખુલ્લો કર્યો હતો ત્યારબાદ ટ્રાફિક મુજબ શરૂ થયો પરમ દિવસે સાહેબ શ્રીને આપણે લેખિતમાં જે કલમનો ઉમેરો કરવાનો અથવા તો આપણે જે કહેવા માંગીએ છીએ કે જે ખરા અર્થમાં જે ઘટના હતી તે દીકરીની હત્યા કરી નાખવામાં આવેલ હતી એ બાબતે આપણે પરમ દિવસે સાહિત્રીને લેખિત માં આપેલ હતું હવે આ બાબતે આવનારા સમયમાં એટલે કે આરોપી ને આવતીકાલે પોલીસ દ્વારા કોર્ટમાં રજૂ કરવામાં આવશે પરંતુ એ રજૂની સાથે સાથે પોલીસ દ્વારા એ રિપોર્ટ કોર્ટમાં રજૂ કરવામાં આવે છે કે કેમ પરંતુ હજુ સુધી આપણે પોલીસ સ્ટેશન જઈને આવ્યા તેમ છતાં પીઆઈ સાહેબ પાસે ટાઈમ નથી પાંચ વાગ્યા ને મળવાના બહાના આપે છે એટલે આપણે સૌ આ ન્યાયના હિતે એસપી ઓફિસે જવાનું છે અત્યારે હાલ આ જે બહ છે ભેગા જે બહ છે એસપી ઓફિસર જવાનું